બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના નવ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષના સંગઠન માળખાની નવીન રચના તથા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ગતરોજ પ્રદેશ કક્ષા તથા જિલ્લા બ્રહ્મ સમાજ મોવડી મંડળ દ્વારા ધાનેરા ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ધાનેરા તાલુકાની કારોબારી સમિતિમાં નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરાઈ હતી, જેમાં તાલુકા જનરલ મેઇન પાંખના પ્રમુખ તરીકે શ્રી અશોકકુમાર એસ પુરોહિત મુપો રવિધામ તથા મહામંત્રી તરીકે શ્રી પ્રતાપભાઈ જી સી જોશી વાલેરની વરણી કરવામાં આવી હતી. તાલુકા યુવા પાંખના પ્રમુખ તરીકે શ્રી મયુરભાઈ ડી ઠાકર સાંકળ તથા મહામંત્રી તરીકે શ્રી પ્રવીણભાઈ જે જોશી માંડલની પસંદગી થયેલ. તાલુકા મહિલા પાંખના પ્રમુખ તરીકે શ્રીમતી સૂર્યાબેન ત્રિવેદી ધાખા તથા મહામંત્રી તરીકે શ્રીમતી ધર્મિષ્ઠાબેન બી જોશી જનાલી નિમાયા હતા. ધાનેરા શહેર મેઇન બોડીના પ્રમુખ તરીકે શ્રી મફતલાલ પી જોશી થાવર તથા મહામંત્રી તરીકે શ્રી મહેશભાઈ વી ત્રિવેદી ધાનેરાની વરણી થયેલ. ધાનેરા યુવા પ્રમુખ તરીકે શ્રી સંજયભાઈ ટી ત્રિવેદી ધાનેરા તથા મહામંત્રી તરીકે શ્રી સતીશભાઈ વી જોશી ધાનેરાની પસંદગી થયેલ. ધાનેરા શહેર મહિલા પાંખના પ્રમુખ તરીકે શ્રીમતી રક્ષાબેન એસ શર્મા ધાનેરા તથા મહામંત્રી તરીકે શ્રીમતી ઉષાબેન એલ જોશી ધાનેરાની વરણી થયેલ. જિલ્લા પ્રતિનિધિ તરીકે યુવા પાંખના ઉપપ્રમુખ તરીકે શ્રી દીપકભાઈ ટી આચાર્ય ધાનેરા તથા મહિલા પાંખ ઉપપ્રમુખ તરીકે શ્રીમતી સંગીતાબેન ત્રિવેદી ધાનેરા અને સંગઠન મંત્રી તરીકે શ્રીમતી પ્રવીણાબેન એસ રાવલ ધાનેરાની વરણી કરવામાં આવી હતી. જિલ્લા પ્રતિનિધિ તરીકે ધાનેરા શહેરમાંથી શ્રી મહેન્દ્રભાઈ એમ ત્રિવેદી તથા શ્રી ઓમપ્રકાશ એ મહેતા અને શ્રી બાબુલાલ જે રાયઘોર વાસલાની સર્વાનુમતે વરણી કરવામાં આવી. તાલુકા મીડિયા કન્વીનર તરીકે શ્રી રાજુભાઈ કે જોશી ધાનેરાની વરણી થયેલ હતી. તાલુકા તથા શહેરની કારોબારી સમિતિ અને વિવિધ હોદ્દેદારની વરણી આગામી સાધારણ સભામાં કરવામાં આવશે એવી માહિતી પ્રમુખ મહામંત્રી દ્વારા જાણવા મળેલ. નવીન વરાયેલ હોદ્દેદારોને સૌ ભૂદેવો તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.